અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં કાર્યરત કેન્સર સેન્ટરને જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ દ્વારા રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે એડવાન્સ ટ્રીટમેન્ટ પ્લાનિંગ સિસ્ટમ અનુદાન આપવામાં આવ્યું છે. અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં કાર્યરત કેન્સર સેન્ટરને વિવિધ ઔદ્યોગિક એકમો દ્વારા દાન આપવામાં આવે છે, જેના ભાગરૂપે જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ દ્વારા કેન્સર સેન્ટરને six D couch and advance treatment planning સિસ્ટમનું અનુદાન આપવામાં આવ્યું હતું. રૂપિયા અઢી કરોડના ખર્ચે લાવવામાં આવેલા મશીનનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેબી મોદી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલના સીઈઓ નિખિલ ચોપરા, સાઇટ હેડ ભરત ધાનાણી, જયાબેન મોદી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા તેમજ આમંત્રિતો અને હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. અત્યાધુનિક મશીનના કારણે કેન્સરના દર્દીઓને રેડિયેશનની સારવાર ઝડપથી આપી શકાશે તેમજ વધુમાં વધુ દર્દીઓ આ ટેકનોલોજીનો લાભ લઈ શકે છે.
જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જે કેન્સર સેન્ટર છે, તેમાં સિક્સ ડી કાઉચ અને એનું જે પ્લાનિંગ સિસ્ટમ છે એનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. અ, શ્રી નિખિલ ચોપરા સર, જે જેબી કેમિકલના સીઈઓ અને ડાયરેક્ટર છે, અને જેબી કેમિકલના જે સાઇટ હેડ છે ભરત ધાનાની સર, એમનો હું જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
आज जो यहाँ पे कार्यक्रम किया गया है, it's a privilege that I मैं ये कार्यक्रम में आ पाया और जेबी मोदी कैंसर हॉस्पिटल में जो काम हो रहा है और जो ज़रूरत ज़रूरत इंस्ट्रूमेंट्स की हैं, जो नई टेक्नोलॉजी ये लोग ने इम्प्लीमेंट की है, जैसे सिक्स डी काउच, जिसका हमने आज इनॉग्रेशन किया, ये मुझे लगता है कि ज़्यादा से ज़्यादा पेशेंट को बेनिफिट करेगा। और हम अपनी कंपनी की तरफ से, जेबी केमिकल एंड फार्मास्यूटिकल की तरफ से जितना भी कर पाएँ, इस जर्नी में हम हेल्प कंटिन्यू करेंगे।